Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતમાંથી એકદમ સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરીશું. બપોરે જ્યારે દાળ ભાત બનાવીએ ત્યારે ઘણો પ્રયત્ન કરીએ પણ થોડા ભાત તો હંમેશા વધી જતા હોય છે અને એ થોડા વધેલા ભાતમાંથી આપણે શું બનાવવું એનો હંમેશા આપણને પ્રશ્ન રહેતો હોય છે. તો આજે હું તમારી સાથે વધેલા ભાતમાંથી એકદમ સરસ મજાની રેસિપી બનાવવાની રીત શેર કરું છું. રેસિપી જોયા પછી તમને થશે કે જો પહેલેથી ખબર હોત તો હંમેશા આ રીતે જ અમે રેસિપી બનાવીને તૈયાર કરે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો આજની રેસિપી બનાવવા માટે આપણે જોઈશે વધેલા ભાત. તો અહીંયા મેં બપોરે જે દાળ ભાત બનાવ્યા હતા એમાંથી જે ભાત વધી ગયા છે એ લીધા છે. હવે જુઓ, આ ભાત બપોરના છે એટલે થોડા અમથા આપણને સુકાઈ ગયેલા હોય એવા લાગે છે. ફ્રીજની અંદર મેં ઢાંકણ ઢાંકી અને ડબ્બામાં પેક કરીને મૂકેલા છે, છતાં પણ બપોરના હોવાથી થોડા આપણને સૂકા લાગે સહેજ અમથા. તો ભાતની અંદર થોડું મોઇશ્ચર લાવવા માટે આપણે એમાં 2 થી 3 ચમચી જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈશું અને એમાં ભાતને ટ્રાન્સફર કરીશું. ભાતને ટ્રાન્સફર કર્યા પછી આપણે એમાં અંદાજે 3 ચમચી જેટલું ગરમ પાણી એડ કરવાનું છે અને ઢાંકણ ઢાંકી ભાતને આપણે એકદમ સરસ પીસી લેવાના છે. તો જુઓ, આ રીતે આપણે એકદમ બારીક પેસ્ટ બનાવી લેવાની છે. જુઓ, બિલકુલ દાણો ન રહે અને ખૂબ સરસ મજાની પેસ્ટ બની જાય એ રીતે આપણે મિક્સરની અંદર પીસી લેવાની છે. હવે આ રીતે પીસીને તૈયાર કરેલા ભાતના મિશ્રણને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે જુઓ, અહીંયા મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે. એકદમ ચાળી અને ચોખ્ખો કરીને લઈ લીધો છે. ચોખાના લોટને આપણે સાઈડ પર મૂકીશું અને થોડું અમથું લોટના ભાગનું આપણે અહીંયા મીઠું એડ કરીશું, કેમ કે ભાતને મેં બનાવ્યા ત્યારે એમાં મીઠું એડ કરેલું છે. એટલે હવે વધારાનો જેટલો લોટ આપણે આમાં એડ કરીશું એટલા પૂરતું જ આપણે અહીંયા મીઠું એડ કરવાનું છે. અને ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરીશું. આમાં તમે ઘરમાં જે ઉપયોગમાં લેતા હોય એ કોઈ પણ તેલ યુઝ કરી શકો છો. જો અહીંયા આપણે તેલને પણ હવે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડો થોડો લોટ આ મિશ્રણની અંદર નાખતો જવાનો છે અને ચમચીની મદદથી મિક્સ કરતું જવાનું છે. જરૂર પડે ત્યાર પછી આપણે એમાં હાથનો પણ ઉપયોગ કરીશું. આ રીતે ચમચીની મદદથી આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો શરૂઆતમાં જો ચમચીથી મિક્સ કરશો તો તમારા હાથ નહીં બગડે અને આ રીતે એકદમ સરસ ડો બંધાઈને તૈયાર થશે. હવે આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે ડો બાંધીને તૈયાર કરી લીધો છે. હાથમાં થોડું અમથું તેલ લઈ અને આપણે લોટને મસળી લઈએ. અહીંયા આ રીતે આપણે લોટને તૈયાર કરી લીધો છે. એક વાટકી જે ચોખાનો લોટ લીધો તો એમાંથી ઘણો બધો લોટ વધ્યો છે. તો અહીંયા તમારી પાસે ભાત કેટલા વધ્યા છે એ પ્રમાણે ચોખાના લોટની જરૂર પડશે. જો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લઈએ. તો મિત્રો, આજે આપણે બનાવી રહ્યા છીએ વધેલા ભાતની ચોખાની રોટલી. જો આ રીતે લુવા કર્યા પછી આપણે એને કપડું ઢાંકી દઈશું, કેમ કે ચોખાનો લોટ ઝડપથી સૂકો થઈ જાય છે. હવે આપણે અહીંયા એક લુવો લઈશું અને લુવાને આપણે એકદમ સરસ ગોળ શેપમાં લઈ લઈએ, ચોખાના લોટમાં ડીપ કરી લઈએ અને મીડિયમ થિકનેસમાં વણી લઈએ. તો અહીંયા બહુ પતલી ન બનાવતા, આપણે સહેજ અમથી થીક રાખવાની છે, થોડી જાડી. અને પછી આ રીતે કોઈ વાટકો અથવા તો ઢાંકણ લઈ એના પર આ રીતે પ્રેસ કરી દઈએ. જુઓ, આમ કરવાથી એકદમ સરસ શેપમાં આવી જશે. તો આ રીતે તમારે વાટકાથી અથવા તો કોઈ ઢાંકણથી સરસ મજાનો શેપ આપી દેવાનો. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને મેં ગરમ થવા માટે લોઢીને મૂકી દીધી છે. હવે એમાં રોટલીને શેકી લઈએ. આગળની સાઈડ થોડી શેકાઈ જાય એટલે એની સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, પાછળની સાઈડ પણ સરસ શેકાઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ ફૂલી ફૂલીને દડા જેવી થશે. જુઓ, ખૂબ જ સરળતાથી તમે બનાવીને તૈયાર કરી શકશો. તો મેં અહીંયા એકદમ નાની સાઇઝમાં બનાવી છે, તમે મીડિયમ સાઇઝમાં અથવા તો મોટી સાઇઝમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. પણ ચોખાનો લોટ હોવાથી બહુ મોટી નહીં બનાવતા, જો નાની નાની બનાવશો તો તમને બનાવવામાં ખૂબ જ સરળતા રહેશે. આને તમારે થોડી મસાલાવાળી બનાવવી હોય તો થોડા મસાલા પણ એડ કરી શકો છો. થોડા અજમા કે જીરું એડ કરી શકો છો, અથવા તો સૂકા મસાલામાં હળદર, ધાણા જીરું એ પણ એડ કરી શકો છો, અથવા તો આ રીતે સિમ્પલ પણ તમને ખૂબ જ મજા પડી જશે. જુઓ, એકદમ સરસ ફુલકા રોટલી બનીને તૈયાર થાય છે. તો જુઓ, વધેલા ભાતમાંથી એકદમ સરસ મજાની ગરમા ગરમ એવી ફુલકા રોટલી બનીને તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો. આના ઉપર તમારી ચોઈસ પ્રમાણે તમે ઘી અથવા બટર લગાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. કોઈ પણ શાકની સાથે અથવા પંજાબી સબ્જી સાથે અથવા તો કોઈ પણ ચટણી સાથે પણ આ રોટલી તમને ખાવાની ખૂબ જ મજા પડશે. વળી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, બિલકુલ રોટલી જેવી જે આપણે ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ એવી જ સરસ બનીને તૈયાર થાય છે. આ રોટલીને તમે શાકની સાથે અથવા તો ચટણીની સાથે એન્જોય કરી શકો છો. એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. આ રોટલીને તમે નાનની જગ્યાએ પણ વાપરી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ વધેલા ભાતમાંથી ફુલકા રોટલી બનાવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ જ્યારે પણ ભાત વધે ત્યારે બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આપણી આજની આ યુનિક અને અલગ રીતે ફુલકા રોટલી બનાવવાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.